રાપર તાલુકા કચ્છ ભારતીય કિસાન સંઘ દ્વારા તાલુકાના ખેડૂતોને દીપાવલી પર્વની શુભેચ્છાઓ પાઠવાઈ હતી. છેલ્લા 8 મહિનાથી સક્રિય રીતે ખેડૂતોના હિતમાં સરકાર સામે બાથ ભીડી રહેલા રાપર તાલુકા કચ્છ ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી કરમશીભાઈ પટેલ પોતાના પર્સનલ કામે મુંબઈ હોય કાર્યકારી પ્રમુખ શ્રી કરશનભાઈ આહિરના અધ્યક્ષ સ્થાને દિવાળીની શુભેચ્છાઓ પાઠવવા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેતીમાં પ્રયોગો કરવા સાથે એનું પરિણામ લઈ આવવામાં માહિર એવા સંગઠનની થિંક ટેન્ક સમા કારોબારી સભ્ય ઋષભભાઈ ચરલાની વાડીએ મળેલી આ બેઠકમાં કચ્છ ભારતીય કિસાન સંઘના હોદ્દેદારોએ તાલુકાના ખેડૂતોને શુભેચ્છાઓ પાઠવી હતી. Story by Ghanshyam Barot, Maa Ashapura news channel, Rapar.
Kutch ભારતીય કિસાન સંઘની રાપર તાલુકા કચ્છ ભારતીય કિસાન સંઘ બ્રાન્ચ દ્વારા આજે અહીં એક પ્રગતિશીલ ખેડૂત રિષભભાઈ ચરલાના વાડીએ દિવાળીથી પહેલાં સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં આપણી સાથે ઘણા ખેડૂત મિત્રો હાજર છે અને સાથે પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મહામંત્રી અને સતત છેલ્લા 8 મહિનાથી જેમ ભારતીય કિસાન સંઘની વરણી થઈ એમ maa ashapura news કિસાન સંઘથી સંકળાયેલો રહ્યો છે. એ દરમિયાન એમની જે મહેનત છે એ મા આશાપુરા ન્યૂઝના દર્શકો એનાથી વાકેફ છે અને આજે રાપર તાલુકાના ખેડૂતો પણ વાકેફ થાય એના માટે અહીં જે સ્નેહ મિલનનું આયોજન ગોઠવવામાં આવ્યું છે, તો પૂછીએ આપણે કરશનભાઈને, શું કહેશો કરશનભાઈ આ સ્નેહ મિલન બાબત?
આ સ્નેહ મિલન બાબતે આજે અમે એવું વિચાર્યું કે કચ્છ ભારતીય કિસાન સંઘ એક ખેડૂતોને એવો સંદેશો આપશે કે દિવાળી પહેલાં ખેડૂતોને એક શુભેચ્છા આપશે કે હરેક ખેડૂત સુખી, સમૃદ્ધિ અને થાય એવી શુભેચ્છા અહીંથી પાઠવીએ છીએ અમારી ટીમ દ્વારા. અને જે અમારી વરણી થઈ એ વરણીથી કરીને આજ દિવસ સુધી જ્યારે જ્યારે કાંઈ જરૂર પડી, જ્યાં આવેદનપત્ર દેવાની કે જ્યાં કાંઈ કોઈ અધિકારીને મળવાની અને મળી અને અમે જેટલી બનતી અમારી કામગીરી કરી છે અને અમે કામગીરી કરતા રહીશું. અમારી ટીમ સક્રિય છે અને અમારા ટીમના દરેક મેમ્બર પોતપોતાની રીતે કામ કરતા હોય છે, અધિકારીઓથી મળીને કામ કરતા હોય છે. અને વધારેમાં વધારે મા આશાપુરા ન્યૂઝનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જ્યારે અમારે જરૂર પડી ત્યારે ખડે પગે દિવસ રાત જોયા વગર અમને સાથ સહકાર આપ્યો છે. ફરી એક વખત રાપર તાલુકાના ખેડૂતોને હું અહીંથી દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
શું કહેશો કુંભાભાઈ?
મંત્રીની જવાબદારી છે કચ્છ ભારતીય કિસાન સંઘની, કુંભાભાઈ ચાવડા. ખરેખર પહેલાં તો હું મા આશાપુરા ન્યૂઝને ધન્યવાદ આપું છું અને છેલ્લા 8એક મહિનાથી જે કચ્છ ભારતીય કિસાન સંઘની વરણી થઈ ત્યારથી કરીને આજ દિવસ સુધી ખૂબ સહયોગ આપ્યો છે. ક્યાંય પણ પ્રશ્ન હોય અને કોઈ પણ ખેડૂતોના પ્રશ્નો હોય, જેવા કે આવેદનપત્ર આપવાના હોય કે તાલુકામાં ક્યાંય નાના મોટા એવા પ્રશ્નો બનતા હોય, ત્યારે ખાલી ફોનથી તમે કોન્ટેક્ટ કરતા હોઈએ ત્યારે ખડે પગે મા આશાપુરા ન્યૂઝ ત્યાં આવી જતા હોય છે અને ખરેખર ખૂબ અમને આ સહયોગ મળ્યો છે. તો આ સ્નેહ મિલન અમે રાખ્યું અને ખેડૂતોને અહીંયાથી સંદેશો પણ આપીએ છીએ કે દરેક ખેડૂતો કોન્ટેક્ટ કરે કચ્છ ભારતીય કિસાન સંઘ ટીમનો. ક્યાંય પણ તકલીફ પડતી હોય, નાના મોટા પ્રશ્નો હોય તો કચ્છ ભારતીય કિસાન સંઘના હોદ્દેદારોનો સંપર્ક કરે.
જી, શું કહેશો સવજીભાઈ?
હું સલાડથી જ આવું છું અને ભારતીય કિસાન સંઘના સભ્ય છું અને ગામમાં બધાને ખેડૂતોને આપણે આદેશ આપીએ છીએ જે તાલુકામાં એ આ દિવાળીની શુભેચ્છા આપીએ છીએ. જે અમારા પ્રમુખ સાહેબ બોલ્યા એ પણ અમે માન્ય છે અને બહુ સેવા આપે ભારતીય કિસાન સંઘને, એવું અમે આજ સૂચવીએ છીએ.
જી, ખેંગારભાઈ.
બીજલભાઈ, મારું નામ બીજલભાઈ છે. રામવાવ ગામના ખેડૂત, રાપર તાલુકા કિસાન સંઘના તાલુકાના સભ્ય છું. તેમની જવાબદારી છે. આજ રોજે અહીંયા વાડી વિસ્તારમાં મિટિંગ રાખેલ સહ ખેડૂત મિત્રો તથા હોદ્દેદારો હાજર રહી તેમને ખૂબ ખૂબ દિવાળીની શુભકામના. વધારે આજથી જ્યાંથી જવાબદારી સંભાળી ત્યાં લોકો બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. હાજર રહ્યા એ ભાર વિનંતી.
નમસ્કાર, હું ઋષભ તારાચંદ ચરલા, ભારતીય કિસાન સંઘ રાપર સદસ્ય તરીકે મારી જવાબદારી છે. શિયાળો સત્ર, મતલબ જે આપણે કહીએ ખેતીની ચાલુ થાય છે, જીરો, રાયડો, અજમો, ઈસબગુલી બધું વાવવાની બધા ખેડૂતોની તૈયારી છે. જે ભૂતકાળ હતું એને ભૂલી જઈ આવનારા સમયમાં પુષ્કળ મહેનત કરી સારામાં સારું ઉત્પાદન લઈએ અને એ ઉત્પાદનથી આપણો પરિવાર સુખી થાય, આપણો સમાજ સુખી થાય, રાષ્ટ્ર સુખી થાય અને રાષ્ટ્રની ઉન્નતિમાં આપણે સહભાગી બનીએ એવી અભિલાષા સાથે નવું વર્ષ પરમાત્મા આપણને આપે એવી પ્રાર્થના સાથે બધા ખેડૂત મિત્રોને નવા વર્ષની હાર્દિક શુભેચ્છા.
હું કાંઈક ને કાંઈક જવાબદારી લઈને બેઠો છું અને મને આપી છે જિલ્લાએ, એમાં એમનો આભાર. અને આશાપુરા ન્યૂઝ જ્યારે અમે ક્યારે ફોન કરીએ કે ક્યારે અમે બોલાવીએ ત્યારે એ લોકો હાજર જ હોય છે, ખૂબ અમારી પ્રતિષ્ઠા કરે છે, તે બદલ એમનો આભાર. અને બાકી તો હવે આ કુંભાભાઈ એને જે કીધું, ખેતીની અંદર ખેડૂતોને બહુ નુકસાન થયું છે અને હવે એમાં સરકાર જે સબસિડી કે સહાય જે પૂરી આપે એવી અમારી માંગણી છે.
આપ સૌને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપનું આવનારું વર્ષ મંગલમય અને નિરોગી રહે તેવી મનોકામના. શુભેચ્છક બેર મોટી જૂથ ગ્રામ પંચાયત, મામદ સુમાર જત સરપંચ શ્રી, દીપાબેન ઠક્કર ઉપસરપંચ શ્રી તથા તલાટી શ્રી, તમામ સદસ્યગણ તેમજ ગ્રામજનો, બેર મોટી, તાલુકો લખપત. વમોટી મોટી જૂથ ગ્રામ પંચાયત, સોનબાઈ જયરામ મહેશ્વરી સરપંચ શ્રી, નયનભાઈ જોશી તલાટી શ્રી તથા ઉપસરપંચ શ્રી, તમામ સદસ્યગણ તેમજ ગ્રામજનો, વમોટી મોટી, તાલુકો લખપત. આપ સૌને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપનું આવનારું વર્ષ મંગલમય અને નિરોગી રહે તેવી મનોકામના. શુભેચ્છક.
મોથાળા જૂથ ગ્રામ પંચાયત, શિવજીભાઈ જુમા મહેશ્વરી સરપંચ શ્રી, વીરભદ્રસિંહ સોઢા ઉપસરપંચ શ્રી, હર્ષદભાઈ ચૌધરી તલાટી શ્રી તથા તમામ સદસ્યગણ તેમજ ગ્રામજનો, મોથાળા, તાલુકો અબડાસા. લઠેડી ગ્રામ પંચાયત, માલતીબેન રવિકાંત રાજકોટ સરપંચ શ્રી, મહેશભાઈ ભાનુશાલી ઉપસરપંચ શ્રી, વિઠ્ઠલભાઈ પરમાર તલાટી શ્રી તથા તમામ સદસ્યગણ તેમજ ગ્રામજનો, લઠેડી, તાલુકો અબડાસા.
આપ સૌને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપનું આવનારું વર્ષ મંગલમય અને નિરોગી રહે તેવી મનોકામના. શુભેચ્છક. ચરોપડી મોટી ગ્રામ પંચાયત, જત ફાતમાબાઈ મુબારકભાઈ સરપંચ શ્રી તથા ઉપસરપંચ શ્રી, તલાટી શ્રી, તમામ સદસ્યગણ તેમજ ગ્રામજનો, ચરોપડી મોટી, તાલુકો લખપત. લક્ષ્મીપર નેત્રા ગ્રામ પંચાયત, પરસોત્તમ જકુ દાપડા સરપંચ શ્રી, ચિરાગભાઈ પરમાર તલાટી શ્રી તેમજ ઉપસરપંચ, તમામ સદસ્યગણ તથા ગ્રામજનો, લક્ષ્મીપર નેત્રા, તાલુકો નખત્રાણા.